આજે એક એવા કેસ વિશે મારે ડિટેલમાં વાત કરવી છે કે જે છેલ્લા 6 મહિનાઓથી ખૂબ ચર્ચામાં છે. આ કેસમાં હવે અત્યારે નવો વળાંક આવ્યો છે કે જ્યાં ગુજરાતમાં ઘણા સમય પછી નાર્કો ટેસ્ટ થવા જઈ રહ્યો છે. આ બાબત પરથી તમે સમજી ગયા છો કે આજે આપણે કયા કેસ વિશે ઇન ડિટેલ વાત કરવાના છીએ. જી હા, રાજકુમાર જાટનો જે કેસ છે તેના વિશે આજે ઇન ડિટેલ વાત કરવી છે. ગઈકાલે એવા સમાચાર આવ્યા કે આ રાજકુમાર જાટનો જે કેસ છે કે જેમાં પૂર્વ એમએલએના જે પુત્ર છે ગણેશ જાડેજા, તેમને નાર્કો ટેસ્ટ માટે પરવાનગી આપી છે, મંજૂરી આપી છે. હવે આજે મારે વિષયમાં એ વાત કરવી છે કે શું એ મંજૂરીથી ફાયદો થવાનો છે? શું નાર્કો ટેસ્ટ એવો ટેસ્ટ છે કે જેના પર હાઈકોર્ટ છે તે આંધળો વિશ્વાસ કરે છે કે કેમ? અને આ નાર્કો ટેસ્ટ થશે કઈ રીતે અને કઈ કોર્ટે આની મંજૂરી આપી છે, દરેક વસ્તુ આજે વિગતે તમને જણાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. હવે ગત 9 માર્ચ 2025ના રોજ Gondal ના જે પૂર્વ એમએલએ છે જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશજી જાડેજા એ રાજકુમાર જાટ નામના યુવકને માર મારવાનો આ રાજકુમાર જાટના જે પિતા છે તેઓએ તેમના પર આરોપ લગાડ્યો હતો. હવે માર માર્યા બાદ રાજકુમાર જાટ છે તે રાજકોટ અમદાવાદ હાઈવે પર તરઘડિયા નજીક જે ફ્લાયઓવર બ્રિજ છે ત્યાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ કેસમાં હવે ફરી એક નવો મોટો ખુલાસો થયો છે. સૌથી પહેલા વાત કરી લઈએ કે એવી કઈ કોર્ટ હતી કે જેણે આ નાર્કો ટેસ્ટ માટેની મંજૂરી છે તે આપેલી છે, કારણ કે આ વસ્તુ પણ ખૂબ જરૂરી છે જ્યારે તમે વાત નાર્કો ટેસ્ટની કરતા હોય. નાર્કો ટેસ્ટ એક એવો ટેસ્ટ છે કે જેની અંદર ખાસ કરીને જે આરોપી છે, જે શંકાના દાયરામાં છે, તેની પણ મંજૂરી લેવામાં આવતી હોય છે. નાર્કો ટેસ્ટ એ ક્યારેય પણ તમે કોઈ આરોપી પાસે તેમની મંજૂરી વગર કરાવી નથી શકતા અને તમે તેમના પર દબાણ છે તે પણ આપી નથી શકતા કે તે આ ટેસ્ટ માટે મંજૂરી આપે કે પછી હા પાડે. હવે આ પહેલા પણ પોલીસ તપાસમાં મહાસાગર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે બસ ચાલક હતા તેમની પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી, કારણ કે આ સમગ્ર કેસથી આપણે વાકેફ છીએ. આપણને ખબર છે કે આ સમગ્ર કેસ પહેલેથી લઈને અત્યાર સુધી કઈ રીતે નવા નવા વળાંકો છે તે લઈ રહ્યો છે. પરંતુ આજે પણ મારે એક એવી વાત તમને કહેવી છે કે જેમાં ફરી આ કેસમાં એક નવો ખુલાસો થાય છે. ફરી આ જે બસ ડ્રાઈવર છે તેનું એક જૂઠું છે તે જે જૂઠું બોલ્યો છે તે પર પકડાય છે. આ અકસ્માતમાં રાજકુમાર જાટનું મૃત્યુ થયું હતું તેવો ખુલાસો ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે રાજકુમાર જાટનો જે પરિવાર છે તેમણે રાજકુમાર જાટનો જે મૃતદેહ છે તેનો બે વખત પોસ્ટમોર્ટમ કરાવ્યો હતો અને ત્યારે જે ઈજાઓ સામે આવી હતી તેના કારણે આ જે કેસ છે તે અકસ્માતથી હત્યા સુધી પહોંચી ગયો હતો. હવે ઉલ્લેખનીય છે કે ઓક્ટોબરમાં જે હાઈકોર્ટમાં આ કેસની તપાસ છે તે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જેડી પુરોહિતના હાથમાં સોંપવામાં આવી હતી અને ત્યારબાદ આ તપાસ છે તે ખાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસમાં પ્રથમ પ્રોગ્રેસ જે રિપોર્ટ છે તે આ 10 ડિસેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટમાં તેઓને સબમિટ કરવાનો છે. અને કદાચ આ જે રીઝન છે, આ જે કારણ છે કે જેના લીધે હમણાંથી આ કેસ છે તે એક બે વાર વધુ ચર્ચામાં આવ્યો છે, કારણ કે એક પછી એક પ્રેમસુખ ડેલુએ ગણેશ ગોંડલને સુરેન્દ્રનગરમાં પૂછપરછ માટે પણ બોલાવ્યા હતા અને ત્યારબાદ ગત રાતે આજે મોટો નિર્ણય સામે આવ્યો કે ગણેશ જાડેજા છે તેઓ નાર્કો ટેસ્ટ કરાવશે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ જાડેજા છે તેમણે સામેથી આ વાત છે તે રાખી હતી કે મારો નાર્કો ટેસ્ટ કરાવી દો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. પરંતુ હવે સૌથી પહેલા મારે એ જણાવવું છે કે આ નાર્કો ટેસ્ટ એટલે શું અને શા માટે આના પર લોકોને આટલો વિશ્વાસ છે અને ખાસ કરીને પોલીસ આના પર આટલું ધ્યાન આપતી હોય છે. અને આ નાર્કો ટેસ્ટમાં એવું તો શું છે કે આરોપી છે કે શંકાના સ્થાનમાં જે વ્યક્તિ છે તેની મંજૂરી લેવી પડે છે. હવે આ નાર્કો ટેસ્ટ છે તે ડિસ્પ્લેશન ડિટેક્શન એક એ પ્રકારનો ટેસ્ટ છે કે જેની અંદર પોલીગ્રાફ અને બ્રેન મેપિંગનો છે તે ટેસ્ટ કરવામાં આવે છે. હવે આ જે નાર્કો ટેસ્ટની પ્રોસેસ છે તેનો ઉપયોગ એ ગુના સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ છે કે જેના માટે, જેને અગેન્સ્ટ જે શંકાના દાયરામાં છે તેના માટે આ ટેસ્ટ છે તે મોટાભાગે કરવામાં આવતો હોય છે. અને આની અગાઉ અન્ય રાજ્યોમાં પણ આ ટેસ્ટ છે તે ખાસ કરીને જે રેપિસ્ટો હોય છે તેના પર કરવામાં આવતો હોય છે, કારણ કે જેનાથી ખબર પડે કે સાચી હકીકત શું છે. અને જ્યારે ગેંગ રેપનો મામલો હોય ત્યારે ખાસ કરીને આ ટેસ્ટનો ઉપયોગ છે તે અન્ય રાજ્યોમાં થતો હોય છે, પરંતુ આપણા ગુજરાતમાં ઘણા સમય પછી આ ટેસ્ટનો ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. હવે આ ટેસ્ટ છે તે વ્યક્તિને હિપ્નોટિઝમ સ્થિતિમાં છે તે લઈ જાય છે કે જેમાં તે અર્ધ બેભાન અવસ્થામાં હોય છે અને તેને કોઈ ખ્યાલ નથી હોતો કે તે જૂઠું બોલવા માટે એટલું વિચારવાનો તેને સમય નથી મળતો કે તે એટલો હોશમાં નથી હોતો કે તે જૂઠું બોલી શકે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આ ટેસ્ટમાં જે પ્રશ્ન પૂછવામાં આવે છે તે કોના દ્વારા પૂછવામાં આવે છે, કારણ કે આમાં એવું નથી કે કોઈ પણ વ્યક્તિ આવીને તેમને પ્રશ્ન પૂછી શકે કે પછી કોઈ પણ પોલીસ ઓફિસર તેમને પ્રશ્ન પૂછી શકે. આમાં પણ સાયકોલોજિસ્ટ હોય, પછી ત્યાંના જે ટેકનિશિયન હોય અને ખાસ કરીને જે મેડિકલ સ્ટાફ છે તેમની હાજરીમાં જે મુખ્ય ઓફિસર હોય તેના દ્વારા જ તેને પ્રશ્ન છે તે પૂછવામાં આવે છે. હવે ઘણી વખત એવું પણ થતું હોય છે કે આ જે પ્રશ્ન પૂછવામાં આવે છે તે કેસથી થોડા ઓફવર્ડ પણ થઈ શકે છે, કારણ કે તેઓ કેસને રિલેટેડ સીધા પ્રશ્ન કરતા પહેલા તેઓ આડકતરી રીતે બીજી પણ અન્ય આ કેસની પહેલાની જે પણ તેમની રૂટીન હતી તેમના વિશે પણ જાણે છે અને ત્યારબાદ મુખ્ય કેસ સુધી છે તેઓ પહોંચતા હોય છે. હવે આ ટેસ્ટ કરવા માટે આરોપીની મંજૂરી ખાસ જરૂરી છે, કારણ કે આમાં તે અર્ધ બેભાન અવસ્થામાં હોય છે અને ખાસ તકેદારી એ રાખવામાં આવતી હોય છે કે આ જ્યારે કોઈ આરોપીનો આ પ્રકારનો ટેસ્ટ થાય છે ત્યારે તેને કોઈ અન્ય વિગતો છે તે તેની પાસેથી જાણવામાં ના આવે, માત્ર ને માત્ર કેસ રિલેટેડ જે પણ વિગતો છે તે જ તેના દ્વારા જાણવામાં આવે. હવે મંજૂરી બાદ જ્યારે આરોપી છે તેનો સમગ્ર મેડિકલ ટેસ્ટ કરવામાં આવે છે અને જો આ મેડિકલ ટેસ્ટમાં કોઈ પણ ડૉક્ટરને એવું લાગે કે આમાં કશું એવું છે કે જે અત્યારે એની પરિસ્થિતિ એવી નથી ટેસ્ટની, તો તે સીધી ના પાડી શકે છે. એટલે કે હવે ગણેશ ગોંડલનો પણ મેડિકલ ટેસ્ટ છે તે કરવામાં આવશે અને તેમને આજે નાર્કો ટેસ્ટ કરવાનો છે તેના માટેની જે મેડિસિન છે તે નર્વસ સિસ્ટમમાં ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે. હવે આ જે મેડિસિન છે તે હોય છે કઈ? તો આ મેડિસિનમાં સોડિયમ પેન્ટેથોલ અને ખાસ કરીને જે સોડિયમ આલ્માઇડ છે એમનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આની માત્રા છે તે કોઈ પણ વ્યક્તિ છે તેની ઉંમર અને ખાસ કરીને તેના બોડી વેઇટ પર આધારિત હોય છે. એટલે કે આ એ સમગ્ર પ્રોસેસ છે કે જે આવનારા સમયમાં Ganesh gondal એટલે કે ગણેશ જાડેજા પર થવાની છે અને ત્યારે ખબર પડશે કે શું છે સમગ્ર હકીકત. પરંતુ અહીંયા એ ભ્રમમાં ના રહેવું કે આ જે નાર્કો ટેસ્ટ છે તેને 100% કોર્ટ છે તે મંજૂર માને છે અને તેના જે પણ ટેસ્ટનો રિપોર્ટ આવશે તેમાંથી જ એવું માની લેવામાં આવશે કે તે આરોપી છે કે નહીં. હા, એ વાત સત્ય છે કે આ સમગ્ર પ્રોસેસ છે તે સીસીટીવી કેમેરામાં કેદ થતી હોય છે અને ત્યારે કરવામાં આવે છે અને બાદમાં કોર્ટ સમક્ષ આ જે રિપોર્ટ છે તે રાખવામાં આવતો હોય છે. પરંતુ આમાં પણ જે આરોપી છે તેનો કોઈ એવો ખુલાસો થાય છે તો તેના અગેન્સ્ટ પોલીસને પ્રૂફ છે, હકીકત છે તે તો એકઠી કરીને કોર્ટમાં રજૂ કરવાની જ હોય છે અને ત્યારબાદ આ કેસ છે તે કોઈ સુનાવણી સુધી પહોંચે છે. હવે ગણેશ ગોંડલના કેસમાં એટલે કે આ રાજકુમાર જાટનો જે કેસ છે તેમાં ગણેશ ગોંડલનો જે આ નાર્કો ટેસ્ટ થવાનો છે તેમાં શું નવા ખુલાસાઓ સાથે એ તો આપણે હજુ સૌએ જાણવાનું છે. જ્યારે એ ટેસ્ટ થશે ત્યારે કઈ તારીખે તે ટેસ્ટ છે તે થવાનો છે એ સમગ્ર માહિતી હજુ આવનારા સમયમાં એ બહાર પાડવામાં આવશે. પરંતુ હવે જાણીએ કે આ સમગ્ર મામલો શું હતો, આ સમગ્ર કેસ શું હતો. તો કેસમાં એવું છે કે 3 અને 4 માર્ચ 2025નો આ સમય હતો કે જ્યારે આ કેસની શરૂઆત થાય છે. રાજકુમાર જાટ અને તેમના પિતા જે છે તે બાઇક લઈને જતા હોય છે અને જ્યાં તેઓ ઓવર સ્પીડના કારણે રાજકુમાર જાટના પિતા છે તે રાજકુમાર જાટને બાઇક છે તે રોકવાનું કહે છે અને બાઇક જ્યાં રોકાય છે તેની સામે એક ઘર હોય છે અને એ ઘર છે પૂર્વ એમએલએ જયરાજસિંહનું ઘર એટલે કે ગીતાવેલી, અને આ ગીતાવેલીમાં જ રાજકુમાર જાટને થોડીવાર માટે બોલાવવામાં આવે છે. ત્યાં તેમના પિતા સાથે અને તેમને માર મારવામાં આવે છે, ઝાપટો મારવામાં આવે છે અને ત્યારબાદ બીજા દિવસે સવારે છે તે રાજકુમાર જાટનો કોઈ અતોપતો નથી હોતો, તે અચાનક ગુમ થઈ જાય છે. ત્યાંથી આ સમગ્ર કેસની શરૂઆત થાય છે. ત્યારબાદ તેમનો રાજકુમાર જાટ છે તેમનું ડેડ બોડી છે તે 9 તારીખના રોજ, 9 માર્ચના રોજ પરિવારને સોંપવામાં આવે છે, જ્યારે પહેલો પોસ્ટમોર્ટમ થયેલો હોય છે. પરંતુ આ પોસ્ટમોર્ટમ છે તેમાં માત્ર 17 ઈજાઓ છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે. પરંતુ પરિવાર છે તે ત્યારે એવું માંગણી કરે છે, એવી રજૂઆત કરે છે કે નહીં, અમારા દીકરાનો હત્યા કરવામાં આવી છે એટલે તેનો બીજી વખત પોસ્ટમોર્ટમ કરવામાં આવો. હવે બીજી વખત જ્યારે પોસ્ટમોર્ટમ થાય છે ત્યારે આ જે ઈજાઓની સંખ્યા છે તે 17થી વધીને સીધું 42 થઈ જાય છે અને ત્યારે આ કેસ છે તે ફરી નવા રહસ્યો વચ્ચે ઘેરાઈ જાય છે અને નવી ચર્ચાઓ ઊભી કરે છે કે એવું તો શું થયું કે પહેલા 17 ઈજાઓ હતી અને પછી 42 ઈજાઓ છે તે થઈ જાય છે. આ કેસમાં નવા નવા વળાંકો ત્યારે ખુલે છે જ્યારે એક પછી એક નવા નવા જે આરોપીઓ છે તેના નિવેદનો લેવામાં આવે છે. સીસીટીવી પણ, એવો પરિવારનો આરોપ છે કે અત્યાર સુધી જેટલા પણ સીસીટીવી આપણે લોકોએ જોયા છે તે અડધા અડધા સીસીટીવી છે તે બહાર પાડવામાં આવ્યા છે, પૂરા સીસીટીવી છે તે હજુ સુધી બહાર નથી આવ્યા. અને એ કારણે જ કદાચ Ganesh gondal છે એટલે કે ગણેશ જાડેજા છે તેમનો આ નાર્કો ટેસ્ટ છે તે આ કેસમાં ખૂબ જરૂરી છે, કારણ કે તેઓ જે નવા ખુલાસાઓ કરશે તેનાથી આ કેસ છે તે પોતાના નિવારણ સુધી છે તે પહોંચી શકે છે અને આપણને ખબર પડશે કે પરિવારના જે આરોપો છે તે સત્ય છે કે કેમ. કારણ કે આ કેસ છે તેમાં નવા વળાંક ત્યારે આવે છે જ્યારે 8 તારીખે પોલીસ છે ગુજરાત રિપીટ, પરંતુ હવે 8 તારીખના રોજ આ સમગ્ર કેસ છે તે પોતાનો નવો વળાંક લે છે, કારણ કે આ દિવસે રાજકુમાર જાટની બહેનને રાજકોટ પોલીસમાંથી એવો ફોન આવે છે કે તમારો ભાઈ છે તે ટ્રેક થઈ ગયો છે, એકાદ દિવસની અંદર તે ઘરે આવી જશે, પરંતુ તે ઘરે નથી આવતો. જોકે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં રાજકુમાર જાટનો મૃતદેહ છે તે તો 4 તારીખે સવારે 6:30 વાગ્યે જ આવી ગયો છે, છતાં પણ જ્યારે 8 તારીખે આ પ્રકારનો ફોન કોલ છે તે કરવામાં આવે છે અને ત્યારથી આ સમગ્ર વિવાદ છે તે ફરી રહસ્યોના ચક્રમાં ફરે છે કે જો રાજકુમાર જાટનો મૃતદેહ 4 તારીખે સવારે 6:30 વાગ્યે સિવિલ હોસ્પિટલમાં આવી ચૂક્યો હતો તો પરિવારને શા માટે આટલા દિવસો પછી કહેવામાં આવ્યું કે તમારો પુત્ર છે તે આ રીતે મૃત્યુ પામ્યો છે? અને પોલીસે ત્યારે પણ એવું કહ્યું હતું કે આ અકસ્માત છે, પરંતુ જે બીજી વખત પોસ્ટમોર્ટમ રિપોર્ટ થયો ત્યારે જે ડોક્ટરની બાઇટ છે તે સામે આવી હતી, તેમણે કહ્યું હતું કે આ પોસ્ટમોર્ટમ રિપોર્ટ એવો છે કે જે અત્યાર સુધીના તેમના કોઈ પણ અકસ્માતના જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ કર્યા છે તેમાં નથી આવ્યું, કારણ કે અકસ્માતમાં 42 જેટલી ઈજાઓ થવી તે શક્ય જ નથી. અને ત્યાંથી આ કેસ છે તે હજુ આગળ વધતો ગયો, વધતો ગયો અને હમણાં જ્યારે કોર્ટમાં એવી માંગણી રાજકુમાર જાટના પરિવારથી કહેવામાં આવી કે નહીં, અમને સારા જે ઇન્સ્પેક્ટર છે તે સોંપવામાં આવે, કારણ કે અમને અહીંયા ન્યાય જોઈએ છે. અને ત્યારે હાઈકોર્ટ છે તે તેમને એવું કહે છે કે તમે કોઈ પણ 3 એવા એસપીના નામ આપો કે જે બીજા જિલ્લાના હોય, કે જે લોકો આ કેસની સુનાવણી કરી શકે. અને ત્યારે આ તપાસ માટે સુરેન્દ્રનગરના જે એસપી છે પ્રેમસુખ ડેલુ, તેમને છે તે આ કેસ છે તેની તપાસ હાથ ધરવા માટે આપવામાં આવે છે. આપને જણાવી દઈએ કે આ કેસનો મુદ્દો એ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ વિધાનસભામાં પણ રાજસ્થાનના જે વ્યક્તિ છે તેમના દ્વારા, ધારાસભ્ય છે તેમના દ્વારા બોલવામાં આવ્યો હતો કે આ કિસ્સામાં, આ ઘટનામાં રાજકુમાર જાટને ન્યાય આપો, કારણ કે રાજકુમાર જાટ એક યુપીએસસી એસ્પિરન્ટ હતો, એટલે કે તે આવનારા સમયમાં તે પણ એક ગવર્મેન્ટ ઓફિસર હોત, પરંતુ જે આજે પરિવાર વચ્ચે નથી. અને તેમની બહેનના પણ ઘણા નિવેદનો છે તે આ સમગ્ર મામલામાં ચર્ચામાં આવ્યા હતા, કે જેમાં તેમણે પણ કહ્યું હતું કે તેને જે રોડ બનાવડાવ્યો હતો તેના ગામમાં તે રોડ પર રાજકુમાર જાટ પોતે જ છે તે ચાલી શકતો ન હતો, કારણ કે તેની પહેલા જ રાજકુમાર જાટનું મૃત્યુ થઈ જાય છે. હવે આ સમગ્ર કેસ છે તે અત્યારે પણ એટલા જ રહસ્યો વચ્ચે ઘેરાયેલો છે કે જેટલા રહસ્યોમાં તે પહેલા ઘેરાયેલો હતો. પરંતુ અત્યારે માત્ર નવો વળાંક એ છે કે ગણેશ જાડેજા છે તેમનો નાર્કો ટેસ્ટ થવાનો છે અને આ નાર્કો ટેસ્ટમાં ખબર પડશે કે આવનારા સમયમાં શું નવા ખુલાસાઓ થશે, શું સત્ય છે, શું હકીકત છે. પરંતુ અહીંયા બીજા પણ એ પ્રશ્નો ઊભા થાય છે કે જો ગણેશ જાડેજા છે તે નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપે છે તો શા માટે તેમના ઘરના એ દિવસના જે ફૂલ સીસીટીવી ફૂટેજીસ હતા તે બહાર નથી આવ્યા, અને જો બહાર આવ્યા છે તો પોલીસ દ્વારા શા માટે તેને પરિવારજનોને કે પછી જાહેર જનતાને બતાવવામાં નથી આવ્યા? આ સમગ્ર અનેક પ્રશ્નો વચ્ચે ઘેરાયેલો આ મુદ્દો છે તે ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે અને 10 ડિસેમ્બર પછી જ્યારે બીજી સુનાવણી થશે ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ કેસમાં શું સત્ય છે કે પછી આગળ પણ કોઈ નવા ખુલાસાઓ છે તે થઈ શકે છે. વચ્ચે એવો પણ એક વિવાદ છે તે સામે આવ્યો હતો કે મહાસાગર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની જે આ બસ હતી જેનો નંબર હતો 3131, એ બસ ડ્રાઈવર છે તે પોતાના માલિકને જૂઠું બોલે છે કે રસ્તામાં નીલગાય આવી ગઈ હતી અને તેને મેં ટક્કર મારી હતી, પરંતુ અચાનક તેનું નિવેદન છે તે ફરી જાય છે અને તે કહે છે કે નહીં, તે એક વ્યક્તિ જ હતો અને એ કદાચ રાજકુમાર જાટ જ હોઈ શકે. ડ્રાઈવરના આ બે પ્રકારના નિવેદનો સામે આવવા, ત્યારબાદ સીસીટીવીનું અધૂરું સામે આવવું અને ખાસ કરીને રાજકુમાર જાટની જે ડેડ બોડી છે તેનું આ પ્રકારે 4 તારીખે રજીસ્ટ્રેશન થઈ જવું, છતાં પણ પરિવારને 9 તારીખે સોંપવામાં આવવું, આ સમગ્ર મામલો છે તે ત્યાંથી ઘેરાય છે, નવા નવા રહસ્યો છે તે લાવી રહ્યો છે. કારણ કે અત્યાર સુધી કોઈ આવો કેસ નથી કે જેમાં આટલા વળાંકો છે તે આવ્યા હોય. હવે તમને શું લાગે છે કે આ કેસમાં જ્યારે ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ થશે ત્યારે શું નવા ખુલાસાઓ થઈ શકે છે કે પછી તમને શું લાગે છે કે આ કેસમાં હકીકત શું છે? તમે તમારા મંતવ્યો છે, તમારા પોઈન્ટ ઓફ વ્યૂ છે તે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, નવા ખુલાસા સાથે અને નવી હકીકતો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.